જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. કબજિયાતના કારણે પેટ ફૂલી જવું, મળ બરોબર સાફ ન થવું, ભૂખ ન લાગવી, મોઢામાંથી વારંવાર દુર્ગંધ આવવી, વધારે થાક લાગવો, બેચેની, ગભરામણ, ગેસ, માથાનો દુખાવો, આવી ઘણી પ્રકારની પ્રોબ્લેમ તમને કબજિયાતના કારણે થાય છે. અને જો તમે પણ કબજિયાતની મેડિસિનો ખાઈ અને થાકી ગયા છો, ફિર બી કબજિયાતમાં કોઈ પણ પ્રકારનું પરિણામ નથી મળતું, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક જબરદસ્ત દેશી પ્રયોગ તમને બતાવું છું, જે દેશી પ્રયોગ તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો અને વર્ષો જૂની કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમથી, કબજિયાતની તકલીફથી હંમેશા માટે છુટકારો મેળવી શકો છો. વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જે લોકોને કબજિયાતની રોજ દવાઓ ખાવી પડતી હોય છે, કબજિયાતમાં ફિર બી કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, તે લોકો માટે જબરદસ્ત દેશી પ્રયોગ બતાવું છું, નોટ કરી લેજો. 50 ગ્રામ બદામ, 50 ગ્રામ વરિયાળી, 50 ગ્રામ ત્રિફળા, 10 ગ્રામ તમારે સૂંઠ, 10 ગ્રામ અજમા, 20 ગ્રામ સેંધા નમક અને 20 ગ્રામ ખાંડ. આ બધી જ વસ્તુઓને ધીમા ગેસ ઉપર તમારે શેકી લેવાની છે અને બારીક તેનો પાવડર બનાવી લેવાનો છે. દિવસમાં કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે એક ચમચી પાવડર એક ગ્લાસ ગુનગુના પાણીમાં મિક્સ કરી અને તમારે કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ પીવાની છે. અને હા, જે લોકોના શરીરમાં કબજિયાતનો કંઈક વધારે પ્રમાણમાં જ ત્રાસ છે તે લોકોને દિવસમાં 2 વાર આ પ્રયોગ કરવાનો છે. હા, થોડો ટાઈમ લાગશે પણ કબજિયાત જડ મૂળમાંથી ઠીક થઈ જશે. હજુ એકવાર નોટ કરી લેજો જે લોકોએ નોટ ના કર્યું હોય. 50 ગ્રામ બદામ, 50 ગ્રામ વરિયાળી, 50 ગ્રામ ત્રિફળા, 10 ગ્રામ સૂંઠ, 10 ગ્રામ અજમા, 20 ગ્રામ સેંધા નમક અને 20 ગ્રામ ખાંડ. આ બધી જ વસ્તુઓને ધીમા ગેસ ઉપર ફક્ત શેકી લેવાની છે અને તેનો પાવડર બારીક માત્રામાં બનાવી લેવાનો છે. દિવસમાં કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે એક ચમચી પાવડર એક ગ્લાસ ગુનગુના પાણીમાં મિક્સ કરી અને પીવાનો છે. કબજિયાતની તકલીફ તમારા શરીરમાં કંઈક વધારે જ છે તો તમે દિવસમાં 2 વાર પ્રયોગ કરી શકો છો. થોડો ટાઈમ લાગશે પણ કબજિયાતથી જડ મૂળમાંથી તમને છુટકારો મળી જશે. કબજિયાતના તમામ દર્દીઓને આ વિડીયો ખાસ શેર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ વર્ષો જૂની કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ છે, કોન્સ્ટિપેશનના પ્રોબ્લેમથી તે લોકો પીડાઈ રહ્યા છે, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે પણ રિઝલ્ટ નથી મળતું, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો. તે લોકોને આ વિડીયો ખૂબ જ મદદરૂપ થશે.